ખેરાલુ તાલુકાના થાગણા ગામે ગેરકાયદે દબાણ કરી નવીન બનાવતા મકાન માલિકનો રસ્તો બંધ કરાવતા પોલીસ તેમજ લગતા વળગતા અધિકારીઓને લેખિત જાણ કરાઈ. મળતી માહિતી પ્રમાણે થાગણા ગામે પ્રજાપતિ હસમુખભાઈ ડાયાભાઈ પોતાના માલિકમાં જૂનું જર્જરિત મકાન તોડી પંચાયતની પરમિશનથી નવું મકાન બનાવી રહ્યા હતા. જે સમયે ગામના ચૌધરી મહેશભાઈ ખુશાલભાઈ અને ચૌધરી દિનેશભાઈ ખુશાલભાઈ રવિ અને સોમવારની રજા હોવાથી મજૂરો સાથે આવી હસમુખભાઈના પૂર્વ દિશામાં આવેલા દરવાજા આગળ ગેરકાયદે સિમેન્ટના થાંભલા નાખી ફેન્સિંગ વાળ કરી સરકારી જગ્યામાં દબાણ કરી દરવાજાનો રસ્તો બંધ કરી દેવાયો. ત્યારે તેમને કહેવા જતાં ધાકધમકી આપતા ખેરાલુ પોલીસને જાણ કરાઈ અને ગેરકાયદે દબાણ અંગે તલાટી તેમજ વહીવટદારને મૌખિક જાણ કરવા છતાં કોણ જાણે કેમ વાત ધ્યાને ન લેતા અને બે દિવસથી તો ફોન પણ ઉપાડતા નથી. જેથી તાલુકા વિકાસ અધિકારી તેમજ મામલતદાર અને પ્રાંત અધિકારી તેમજ મહેસાણા જિલ્લા વિકાસ અધિકારી તેમજ એસપી મહેસાણાને પણ લેખિતમાં જાણ કરાઈ. ત્યારે વાત કરીએ તો ખેરાલુ શહેર અને તાલુકાની, તો થાગણા ગામમાં જ અનેક માથાભારે અને વગ ધરાવતા લોકો દ્વારા અસંખ્ય દબાણો કરવામાં આવ્યા છે અને ખેરાલુમાં પણ રૂપેણ નદીમાં અનેક ખેતરોમાં, શહેર તેમજ ગામડાઓમાં અનેક લોકોએ દબાણ કર્યા હોવા છતાં લગતા વળગતા અધિકારીઓ મોઢામાં મગ ભરી બેઠા હોય તેમ બેસી રહે છે અને જો કોઈ અરજદાર હિંમત કરી તેમને જાણ કરે તો તેમને સહકાર આપવાના બદલે તેમના મળતિયા લોકોને બચાવવા આવા અરજદારો પર કાર્યવાહી કરવામાં આવે છે. તો ઉચ્ચ અધિકારીઓ યોગ્ય તપાસ કરી આવા સરકારી બાબુઓ અને આવા માથાભારે દબાણ કરતા ઈસમો વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અને આવા અરજદારો સાચા હોય તો તેમને ન્યાય અપાવવો જોઈએ, ભલે તે ગરીબ હોય કે તવંગર, પરંતુ સરકારમાં તો એ પણ પોતાના પરસેવાના પૈસા કમાઈને ટેક્સ ભરે છે, જેમનાથી સરકારી કર્મચારીઓનો પગાર આપવામાં આવે છે. એટલે સાચા વ્યક્તિને ન્યાય મળે અને કસૂરવારને શિક્ષા મળે, જેથી ગુનેગારને કાયદાનું ભાન થાય અને કોઈ ગરીબનું શોષણ પણ ન થાય. તો આવો સાંભળીએ આ અરજદારને. એવા કાલુ રમજાન, મહેસાણા, ખેરાલુ.
શું નામ છે તમારું?
હું પ્રજાપતિ હસમુખભાઈ ડાયાભાઈ, અમે થોકણાના વતની છીએ.
કયા ગામના છો આપ? અચ્છા, શું સમસ્યા છે તમારી?
અમારી એ સમસ્યા છે કે અમારો વર્ષો જૂનું મકાન હતું, એમાં અમે રહેતા હતા, બરાબર.
બરાબર.
એ એટલે પછી જર્જરિત થઈ ગયેલું હતું, એટલે એ અમે મકાન નવા સરથી બનાવીએ છીએ. અને પૂર્વ અને પશ્ચિમ બાજુ બંને બાજુ દરવાજા આવેલા હતા. પછી એના અવર જવર અમે પૂર્વ બાજુ દરવાજો જે હતો એનો અવર જવર આગળ હોકળવટ હતી ઘર આગળ, એટલે એના બહારના ઓગણા પ્રત્યે અમે અવર જવર કરતા હતા ત્યાંની. પછી એના પાછળ અમે આજે મકાનો બનાવતા હતા, એટલે ધાબુ પર એનો બે દિવસ ત્યાં પાણી પાણી પાવાનું ચાલુ હતું અમારું. અને એ લોકોએ આ લાગ લઈ અને રજાઓનો એ પછી કે પેલી ફેન્સિંગ તારની વાળ કરી નાખી છે આમાં.
બરાબર.
ચૌધરી મહેશભાઈ કુશાલભાઈ, ચૌધરી દિનેશભાઈ કુશાલભાઈ, આ બંને આ રજાનો તાગ લઈ અને હોય ફેન્સિંગ વાળ કરી નાખી છે. એટલે અમે કહેવા ગયા કે ભાઈ, તમે અમારું મકાન ચાલુ છે બનાવવાનું અને તમે ચમ કોમ અટકાવો છો? એટલે કે ભાઈ, આ તો અમારો વાડો છે, તે એમાં અમારો હોય તમારું કશું છે નહીં. એટલે અમે કે આ જ્યાં એટલે પછી એવા લોકોએ એમાં દમદાટી આલીને અમને એમ કીધું કે ભાઈ, આ તો અમારા વાડા છે, તમારું હોય કશું લેવા દેવા છે નહીં, બરોબર. એટલે પછી એને કીધું ભાઈ, અમે કીધું આ અમારા જગ્યા ખુલ્લી રાખવા કે ભાઈ તમારાથી થાય કરી લેજો, બરોબર. એટલે પછી અમે સાહેબને આગળ કીધું, અરજી કરી કે તલાટી સાહેબને, વહીવટદારને અમે કીધું ભાઈ કે ભાઈ અમારો જાણ કરી, પણ કોઈ વિકાસ અધિકારી કોઈ અમારે કોઈ હજુ કોઈ હોભળ્યું નથી, બરાબર. એના ચડી બીજા દિવસે અમે પછી પોલીસ સ્ટેશનમાં અરજી આપી. પછી અમે ડીએસપી સાહેબને આલી મહેસાણા, પછી અમે મામલતદાર સાહેબને આપી આપી અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને બી આપી અને પ્રાંત અધિકારીને આપી અને તલાટી સાહેબ ગ્રામ પંચાયત ચોકડા એ યુવાને અમે અરજી આપી છે. પણ હજુ કોઈ વિકાસ કે કોઈ અધિકારી કોઈ કોઈ જોવા આવ્યું નહીં, કે કોઈ કોઈ પૂછવા આવ્યું નહીં. અને અમારા નમ્ર વિનંતી છે કે સાહેબોને.